આ Massey 245 DI tractor વેચવાનું છે. ટ્રેક્ટરમાં 70% જેવી તમને ટાયરની કન્ડિશન જોવા મળશે અને કમ્પ્લીટ વર્ક કરે છે. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને ટ્રેક્ટરની કિંમત, મોડલ અને એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર અને ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો 1998નું મોડલ છે અને તમને ટાયરની કન્ડિશન 70% જેવી જોવા મળશે અને ટ્રેક્ટરમાં engine, gear, hydraulic complete work કરે છે તેવું માલિકનું કહેવું છે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. કલર સારો મીડિયમ કલર જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરે છે. 245 ડીઆઈ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ વર્ક કરે છે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. રેડિએટર કમ્પ્લીટ સારું નાખેલું છે અને ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો તમને જોવા નહીં મળે. વાયરિંગ આખું ઓકે જોવા મળશે. વાત કરીએ આપણે આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. તો તમે રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 2,11,000 રૂપિયા અંદાજિત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. 2,11,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99749 92608, 92606 માલિકનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો જ છે. 99749 92608 માલિકનો મોબાઈલ નંબર છે. 2,11,000 રૂપિયા કિંમત રાખેલી છે અને આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જામજોધપુર, તો ગામ ખડબા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વિસરાજ.